હા તો મિત્રો, જય શ્રી ગુડ મોર્નિંગ, કેમ છો તમને બધાને? તમારો ભાઈ પહોંચી ગયો છે Talala. Talala પહોંચી ગયો છે. જો Talala અત્યારે બસ હમણાં સીધી બસ સ્ટેન્ડે જવાની છે અને ત્યાંથી સીધું આપણે આપણા મામાની ઘરે જવાનું છે. તો સીધો અહીંથી બ્લોગ ચાલુ કર્યો છે. સવાર સવારમાં કંટાળી જાવ એટલે મેં અહીંથી બ્લોગ ચાલુ કરી દીધો. તાલાળાની પાછી શેરીયું, બહુ લાંબા ટાઈમ પછી Talala HirenVaishnav પધાર્યા છે. I think so swimming pool જવાનું સેટિંગ પડી ગયા હે. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે Talala બસ સ્ટેન્ડે અને હવે અહીંથી જવાનું છે હાલીને મામાના ઘેરે, કારણ કે મામા તો નહીં આવે લેવા.
સ્પેશિયલ અહીંયા થી ધક્કો ખાધો તો મામા લેવાનો
અહીંયા ઠેઠ ધક્કો ખાધો ખાલી બસો રૂપિયાની કેરી લેવા હાટું. કોણ છે આટલું અમીર? કમેન્ટ કરો, કોણ છે આટલું અમીર? બસો રૂપિયાની કેરી મને લઈ દેવાનો છે. ઝૂલો
બે લાખની કેરી લેવી.
બે લાખની. હે
ગાડી ભરવી, ગાડી આવે છે.
ગાડી ભરવી.
હો આ બધા
તો મિત્રો, આને તડકો લાગી ગયો છે, આપણે ફટાફટ મામાના ઘરે જઈએ.
પેલા સોડા પીવડે.
સોડા બોડા નો હોય ભાઈ,
હા તો જો તો ખરી મામાને ઘરે લઈને આવે, સોડા ન પીવડે.
તો મામાનો મામાનું ઘર છે, મારું થોડી છે.
હું મારા મામાને ઘરે જાઉં, હું મારા મામાને ઘરે જાઉં તો હું સોડા પીવડાવીશ બધાને.
પીવડાવી જ નહીં મને, ખોટું બોલ.
હું હવે બદામ શેક પીવડાવું છું, સોડા નહીં તો કે નબળી વાતો કરતી.
બદામ છે કે આપણે નથી તો ભાઈ જો આની ચાવી ક્યાં ગઈ?
ઠીક છે, અરે બસ મારે ગઈ.
હા તો મિત્રો, પૂગી ગયો છું મામાના ઘરે અને હું તો છું મસ્ત એકદમ લાંબા વાળ કરીને. લાઇટ વહી ગઈ, બોલો. મહેમાન આવે ને તો લાઇટ વહી જાય, આવું ન હાલે ભાઈ. મહેમાન આવે ને લાઇટ વહી જાય ન હાલે હો ભાઈ. ચાલુ કરે, ચાલુ કરે લાઇટ.
એ તો બધું જાય, એ તો બધું જાય,
બધું થાય એટલે તું અહીંયાનો માણસ હો, મારી હારે આવ્યો તું. બધું થાય એટલે તારે મારી બાજુ બોલવાનું હોય.
એ તો જાય.
હું આખો દી ફોન જોયા રાખશો. તો મિત્રો જુઓ, આ છે મારા મામા મામી. હવે આપણે જઈએ છીએ રખડવા મામા મામીનું ઘર, તમને બતાવું. જો આ છે મારા મામાનો રૂમ, જેમાં મામા ગાયબ છે. અને અહીંથી મસ્તીનો બાલ્કની વાળો વ્યૂ તમને જોવા મળી જશે. જોરદાર વ્યૂ છે. અહીંથી સીધું ધાબુ દેખાય છે. આવો પંચાયત એટલે કરું છું કારણ કે તડકો બહુ છે ને લાઇટ નથી. બાલ્કનીમાં જઈએ આપણે. બાલ્કની બાલ્કની એક નંબર છે. હા હા હા, બાલ્કની બહુ જોરદાર છે, પણ તડકો બહુ જાજો છે. ને અમે આંબો યાર, આંબામાં યાર એકદમ જબરી જબરી કેરી. અને હલો મિત્રો, જો મારા હાથમાં શું લાગ્યું છે, આ છે અત્યારનું રેગ્યુલરવાળું સ્માર્ટ મીટર.
Single phase two wire A C static વાળું મશીન છે. આમાં આ બે બાજુ જે છે, મતલબ મીન્સ કેમ તમકો સમજાવો, આ બે બે સપ્લાયના હોય છે, આ બે લોડના હોય છે. સપ્લાય દેવાનો ફેઝ ને ન્યુટ્રલ, ને અહીંયા ફેઝ ને ન્યુટ્રલ બહાર કાઢવાનો ઘર માટે. પછી આ જાય, આના બે વાયર જાય સીધા આપણા ફ્યુઝ ફ્યુઝ આવે એમાં જાય, અને ત્યાંથી પછી ઘરમાં વાયર દેવાના હોય. એમાં જો બસો ને ચાલીસ વોલ્ટ પાંચથી ત્રીસ એમ્પિયર આવે છે અને ફિફ્ટી હર્ટ્ઝ આપણી ફ્રિકવન્સી આવે છે. બાકી આવું કંઈક મીટર છે. અને આમાં આમાં આ વખતે સ્ટીકર મારેલું છે કે જો તમે આ સીલ તોડો, આ રેડવાળું, તો તમને આ ગુનો ગુનો ગણાવવામાં આવે છે. બે હજાર ત્રણના એક્ટ પ્રમાણે એકસો ને છવ્વીસ ને ત્રણસો ને પાંત્રીસ મુજબ ગુનો ગણાય છે. તો એ ધ્યાન રાખવું, સીલ બિલ તોડવા નહીં, ચોરી બોરી ના કરવી. બાકી આ એનો બેસિક સર્કિટ ડાયાગ્રામ છે. મસ્ત છે મીટર. હું ક્યારનો આવીને એ જ જોતો હતો. જો શું છે પ્રિન્સિપલ યુનિટ કિલો વોટ અવર, એનો મતલબ શું થાય કમેન્ટ કરો તમે. હાલો, આમ જો મિત્રો, હું આવી ગયો આવી ચૂક્યો છું મહેમાન પાસે. આ મોંઘેરા મહેમાન છે, પાબર લગાડે છે અત્યારે પાબર. હે, મહેમાનનું નામ શિવાંશ છે. શિવાંશભાઈ પાબર લગાડે છે. આ તો જો, નો જોવે ભાઈ, નો જોવે, તું બદલ ગયા હે દોસ્ત. હા તો મિત્રો નીકળી ગયા છીએ અમે લોકો બારે. આ માસાને તો તમે જોયા જ છે, એ માસા બહુ પહેલાના વિડીયોમાં આવી ગયા છે. તો અમે લોકો અત્યારે બહાર જઈએ છીએ કપડાં લેવા, કારણ કે મોંઘેરા મહેમાન પાસે કપડાં નથી, કપડાં નથી લેતા ભાઈ. હવે અમે કપડાં લેવા જઈએ ને પછી swimming pool માં નાવા જવાના છીએ. તો ફટાફટ જાવ છીએ. તાલાળાની શેરીઓમાં કાળા તડકાને નીકળી ગયા છે અમે લોકો.
તડકો જ નથી, હું
તડકો જ નથી, એટલો છાંયો, એકદમ ટાઢું લાગે, સ્વેટર પહેરવાનું.
તડકો નથી. અને આમાં આપણે તો ચાર વાગે બહાર નીકળે તો ઉપર વરાળું કાઢે છે.
વરાળું કાઢે. ચાલ એક વાગે નીકળ્યો તો માન માન અમરેલી ભૂગો.
હા, અહીંયા તડકો નથી. આ કેવું વાતાવરણ, ઠંડુ વાતાવરણ. આપણે અહીંયા લઈ લેવું ફાર્મ.
પેલા તો ફૂલ ઠંડી બોટલ લીધી ને મોઢામાં મારી.
અહીંયા એક હાઈવે ઉપર ફાર્મ લેવાની વિચાર છે. હવે જોવા જાય ફાર્મ, પછી ખબર પડે કે ફાર્મ હું હું રેટ ઓફ ઇન્ટરેસ્ટ એનો લોન કરાવી લોન કરાવી રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલું છે.
એકાદું લઈ લઈએ આપડે. હા એ વાત સાચી. પાછા આપને મળે કેટલા સામે વેચીએ તો એ જોવું પડે ને આપણે.
હા, પણ આપણે પચાસ લાખ કેશ પડ્યા છે, એમાં કરોડની લોન કરાવી લેવું, પણ એ રેટ ઓફ ઇન્ટરેસ્ટ પેલા ઓછું હોય.
હા હા તો હાલે.
તો મિત્રો અમે આવી ગયા છીએ દુકાને અને જુઓ માસા પેન્ટ બેન્ટ બધું માપે છે, જોડી છે બનાવે છે. ને ભાઈ બેઠા એ કઈ જોડી નક્કી થાય છે. બાકી આપણો હું કેવો લાગુ છું, ઘડિયાળ પહેરતા ભૂલી ગયો, ઘડિયાળ ઘરે પડી. બાકી આ છે આપણે મહેન્દ્રની ગાડી, હાલે નહીં આવ્યા છે.
બહુ ઝાઝા કલર ઓપ્શન છે.
નાના વાના માટે કલર નથી.
હમ આ નક્કી કર્યું એમને.
બસ હાલો.
હાલો તો મિત્રો લઈ લીધા છે આપણે કપડાં, બે જોડી લઈ લીધી, લેવા આવ્યા તો એક ને બે લઈ લીધા. કરોડપતિ માણસોનું આવવું જોઈએ, આપને દેખાડે કંઈક, હાથીના દાંત ખાવાના કંઈક હોય, બતાવવાના કંઈક હોય, એવું કામકાજ છે. બે જોડી લઈ લીધી. બોલો અમે જોવા આવ્યા હતા એક એક જોડી ગમી, એ કે બીજી બતાવવાનો ઓલા કાળા પેન્ટ હારે મેચ થઈ જાય તો એ કે છોટી ગઈ છોટી ગઈ એમ કરીને બે લઈ લીધી.
પૈસા ક્યાં વાપરવા યાર, પૈસા ઘણે પડ્યા, પૈસા વાપરવા ક્યાં એમ થાય છે.
જો યાર ક્યાં વાપરવા, અમને આપી દો એક ટકા વ્યાજે. નાવા માટે જાય છે swimming pool માં. ગુજરાતીમાં કહું તો હવેડે નાવા જાય છે અમે લોકો. જો બાજુ માથા ગાડી હકાવે છે, ચાર જણા બેઠા છીએ અમે. ભાઈ જાય છે બીજી વાર. તો બરાબર આપણે જવા જઈએ હવે સીધો ન્યા જ લઈ જાવ તમને. એને તમે સાસણ ગીરમાં આવો ને તમને કેરી ન જોવા મળે ને તો તો જિંદગીમાં ધૂળ છે. એવી આ કેરી મળે છે ભાઈ. હમણાં ન્યૂઝમાં આવ્યું હતું એક બોક્સ કંઈક કેટલા એકવીસ હજારનું કેવી રીતે વેચાણું છે એક કેરીનું બોક્સ ભાઈ. હા તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે રિસોર્ટે. આ વરના પડી છે, જી વેગન આર પડી છે. જઈએ હવે વાતચીત કરી.
Splendor plus.
Splendor double plus. આમ જો આવી ગયા છે swimming pool માં ને અહીંયા જો બતક હે કે નહીં મસ્ત એની. તો મિત્રો તૈયાર થઈ ગયા છીએ આપણે, હવે જવા દઈએ સીધા નાવા. મારો ઠેકડો
ઠંડુ છે
તો મારો જાય જાય દોલા જા. મેં ઠેકડો માર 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 જવા દો ને બે
ઘડીક હવે ઠંડુ લાગે.
જા ને એલા.
હુમલો બીજી વાર આવ્યો, કાલે આવ્યો તો પાછો આજ આવ્યો.
હા તો મિત્રો જોવો બાકી મસ્ત નાવાનું અમે ચાલુ કરી દીધું છે. વાયદડેથી રમે બધા અને ધૂલો થઈ ગયો છે બહુ મોટો, તરવી ગયો. ઓલો આમ છેકથી રમે છે. હા હા ઓહો ઓહો બસ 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 આવડી ગયું આવડી ગયું માસ આવડી ગયું. એ પાણી ઉડાડમાં હાલા હવા દે લે. ઓહો હો હો પાણી બધું અવેડાનું બહાર વયું ગયું. હા અવેડાનું હું ઓ આઉટ ઓફ the India વયો ગયો, વિવાદ ઉપડી ગયો. ચલો રેડી.
रोला जमाना है लोंडो में, रोला क्रेज दबदबा।
હાલ માર ઠેકડો માર. ઓહો, ચશ્મા હોતો ઠેકડો હો ભાઈ. બહાર નથી નીકળે જેવું, બહાર નીકળી ટાઈટ હોય છે.
रोला जमाना है लोंडो में रोला, क्रेज दबदबा।
આમ જો, આમ જો, પણ બે મંડાઈ પડ્યા છે અને આ બાયલા વેળા કરે. જો તો આમ તો બાયું નહીં બાયું ભે હું તરે ભે હું ભે હું કામ નહીં ભાઈ, એવું નથી ભાઈ. મને વચ્ચે ટાઈટ હોય છે ભાઈ, ખરેખર ધ્રુજું છું હું. બાકી ટેબલ બહુ મસ્ત ગરમ છે એટલે મેં પાસે લઈ લીધું છે. અને માસા ગયા છે વારે માસીને એ લોકોને લેવા માટે. બાકી તરવાની અલગ જ મજા છે. અહીંયા અહીંયા સૌથી ડીપેસ્ટ પોઈન્ટ ની ડીપેસ્ટ પોઈન્ટમાં મને આ પાણી છે ને ગળા સુધી પૂગે છે, એટલો ઊંડો છે. અને આમ એકદમ છીછરું છોકરાઓ માટે, તો ત્યાંથી ઊંડું થતું હવે અહીંયા સુધી. ચડ્ડી હલે ચડ્ડી દેખાય, જોકીની જોકીની ચડ્ડી દેખાય જોકીની. હા, મરડ વાળી છાટી. હો હો હો, આ વિડીયો બને છે ને એટલે ફોર્મમાં વિડીયો બને છે ને એટલે. મિત્રો, હું અત્યારે નાઈ ધોઈને બહાર આવ્યો છું, ઘડીક વાર આટો મારવા, તડકો લેવા. અને આ જોવો આપણા સબસ્ક્રાઈબર. હું છું ભાઈ, સબસ્ક્રાઈબ કરો હો. હા જો બધા આ પડો લાઈક કરો છો. એકાદન તેડું તેડવાનું મન થાય, એકાદન તેડું. બાકી ફાર્મ છે બહુ મસ્ત ભાઈ. હા તો મિત્રો, મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છું, મજા આવી ગઈ નાવાની. હવે હું ડીશ લઈને જાઉં છું ક્યાં, અહીંયા બધે બેઠા છે ને ત્યાં, કારણ કે અમે લોકો નાસ્તો કરીએ છીએ. અને રસોડું પાછળ જોયું કેવું મસ્ત છે. અને અત્યારે જો એકદમ વાળી જોડીને કમ્પ્લીટ કરી નાખ્યું ભાઈ. ફાર્મ હાઉસ એમને એમ થોડી હસવાતા છે. બાકી રૂમ એટલે લક્ઝરી રૂમ એમ કાંઈ ઘટે નહીં એવા રૂમ. તો જો બાકી મસ્ત મજાના વિમાન લેતા આવ્યા છીએ, બધે ખાવા બેસી ગયા ઝાપટવા, મજા આવી ગઈ નાવાની. પણ આણે હે ને હું મારે કેવું, આણે એવું કામ કરી નાખ્યું છે ને. મિત્રો, વજન વધી ગયો છે. લે ક્યાં ગયું? હે ફરીથી સડવું
વાહે પગ રાખ હમણાં.
જોયું, જોઈ લીધો વજન? આપણે એટલો બધી વજન વધી ગયો છે ભાઈ, શું કરવાનું હવે? તારો કેટલો છે?
પાંત્રીસ પોઈન્ટ આઠ.
પાંત્રીસ છે. તારે
ચોત્રીસ પોઈન્ટ એક.
સાઈડમાં ઊભું રહેવાય, આમ સાઈડમાં આમ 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 ઊભું રહે. હા હાલ આવતો રહેતો. સત્તાવન સત્તાવન છે હાઈટ.
અલા ડીશ મૂકી.
એટલે ડીશ મૂકતી જો અહીંયા મસ્ત ડાઇનિંગ ટેબલ ને જમવાનું ને આ વાડી છે. વાવ, વાડી તો મેં અત્યારે જોઈ. એટલી વાડી કરી નાખી ને બાકી બધું રિસોર્ટ કરી નાખ્યું છે. વાહ વે વાહ. આ થાળી હળવેથી મૂકી દઈએ આપણે. આ પાણી ઢોળાણું છે આ ફ્રીજમાંથી, જવા દઈએ હવે. કેવું છે એટલા રિસોર્ટ બાકી?
આ બરાબર છે, ઠીક ઠીક છે.
શું નામ શું હતું?
લાયન જેવું ન થાય. આ તો gir Somnath એવું કંઈક હતું કંઈક.
શું હતું આ? The gir કરીને કંઈક હતું.
The gir Somnath એવું કંઈક.
પછી આ જો આ લેમ્પ બેમ જો બાકી જબરા બેઠા છે.
The Gir, હા.
કલેજાનો આશરો.
હવે આપણે બૂટ પહેરી લઈએ આપણે.
અને પછી સટકાવી ઘર બાજુ.
હા તો હાલો મિત્રો, તમને રૂમ બતાવી દઉં કે આના રૂમ કેવા છે. તો રૂમની વાત કરી લઈએ તો જુઓ, અહીંયા જે ટીવી ઇન્સ્ટોલ કરવાની છે, અહીંયા એનું બધું છે, ગાડલા છે, આ મસ્તીનો સોફો, આવડો બધી સોફો, મસ્ત પંખો છે, એસી હોતે છે. પછી બાથરૂમ, બાથરૂમની વાત કરી લઈએ. થઈ લાઈટ તો આવડું બધું તો બાથરૂમ મળવાનું. બાપા બાપા શોધ ખરી કેવડું બધું બાથરૂમ. સુરતમાં આવડું તો બે રસોડુંનું હોલ આટલામાં આવી જાય, એટલામાં સુરતમાં. મતલબ આટલી બધી સુવિધા છે. પછી તમે જેવા અહીંયા આવો બારી પાસે તો તમને મળે એચડી ક્લિયર વ્યૂ. મતલબ જો બાકી એ કે નહીં જબરો વ્યૂ. તો જરૂર થઈ એવા જેવું છે ભાઈ તમારે અહીંયા. અને swimming pool એટલે જોરદાર તાકાતવાળો swimming pool. તો અહીંયા એક રૂમ છે, અહીંયા રૂમ છે, બધુંય કામકાજ હાલે છે, બધુંય કામકાજ હાલે છે. અહીંથી જ્યાં અહીંયા આખા આમ રૂમ રૂમ છે બધી, અને અમે લોકો અહીંયા બેઠા છીએ. તો મસ્ત બધું કામકાજ કરેલું છે. તો જરૂરથી અહીંયા એકવાર વિઝિટ કરજો. બાકી મારા માસા કંઈક કહેતા હતા કાલ કઈ બાજુ જવાનું છે, તો આપણે પૂછી લઈએ ને કઈ બાજુ લઈ જાવ છો મને કાંઈ.
કાલે સોરવડ જવાનું છે. ત્યાં પ્રાકૃતિક મસ્ત સૌંદર્ય છે, ડુંગરા છે, બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે, મસ્ત દરિયો છે. ગુજરાતનો નંબર વન દરિયો એટલે આ ચોરવાડ, બરોબર.
હમ
ત્યાં કપલ બહુ પ્રીવેડિંગ શૂટિંગ કરવા આવે છે. અમારા ઓલા મારા સસરાની ઘરની બાજુમાં મોચી રહી છે ને, એ બે માણસ શૂટિંગ કરવા ગયા હતા ચોરવાડ.
હા હા હા
એટલે કાલે ડન છે ત્યાં જવાનું સવારમાં.
પડી ગયા સુંદરી ઉઠાડે એટલે.
સસ્તા ટિકટોકર ભાઈ. હા તો મિત્રો મસ્ત અત્યારે ઉઠી ગયો છું, બ્રશ કરી લીધો છે અને બારે જતો આવ્યો તો રસ લેવા માટે. તાલાળા આવ્યો હોય ને રસનું પી એવું તો બને નહીં. માસાએ રસ મંગાવ્યો હતો,
રસ પીવા અને મજા મજા કરે.
મજા
ઉનાળામાં રસ પીએ અને ઝાડા થઈ જાય છે તો રસ પી લેવી, કેમ કે ઉનાળામાં પીવા મળે, પછી બારે માસ મળે પણ એ કેમિકલ વાળો હોય, સમજે.
બરોબર.
પણ રસ પીને મોજમાં રહેવાનું, પણ આના વિના ન મજા આવે. માવો તો પહેલાં ખાવો જોઈએ, રસ હોય કે આ તો માવાની મોરલી એ મલણા હે રે બાપુ.
માવા વિના ઓ બાપુ બાપુ.
તો માવાની ગણે.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ. વિડીયો સારો લાગ્યો તો શું કરવાનું છે ખબર જ છે, તે કરી નાખજો ફટાફટથી. અને બહુ મોડા વિડીયો આવે છે કારણ કે તમારા ભાઈની હમણાં શોર્ટ થઈ ગઈ છે, કારણ કે પરીક્ષા આવે છે એટલે હમણાં વિડીયો મોડા આવશે, પણ વેકેશનમાં સારા સારા વિડીયો આવશે. હમણાં મારે બહાર જવાનું પ્લાનિંગ છે, તો પછી કહીશ.